હવે તો ટીવી જ મોબાઈલમાં આવી ગયો છે. રાતે 2 વાગે 3 વાગ્યા સુધી પણ ઊંઘ ના આવે. પણ કઈથી આવે? હાથમાં આ હોય, આટલી લાઇટ હોય હાથમાં, કઈથી ઊંઘ આવે? એના રેસ, એના રેડિયેશન કેટલા બધા ભયંકર હોય છે. આપણને બધી ખબર છે, વિજ્ઞાનના સમયમાં રહેલા છીએ આપણે, અને છતાં પણ આપણે ભૂલી જઈએ છીએ. ઉઠતી વખતે ને સૂતી વખતે પહેલા નારાયણ હોય એને બદલે કરાગ્રે મોબાઈલ દેવો ભવ. સૌથી પહેલા વોટ્સએપના દર્શન કરવાના, પછી ઇન્સ્ટાના દર્શન કરવાના. સકૃન્મન કૃષ્ણ પદારવિંદયો નિવેશિતમ તદ ગુણરાગિયૈરિહ ન તે યમં પાશભૃતશ્ચ તદ્ભટાન સ્વપ્ને પશ્યન્તિ ચીર્ણ નિષ્કૃતા. ભક્તિ ઘરડી થઈ જાય ને ત્યારે આપણા બધાની સ્થિતિ આના જેવી થાય. હા, યાદ રાખવું, શેના જેવી? તો કે બકરા જેવી. બકરાનું શું થાય? ઈદ આવે એટલે ખવડાવી પીવડાવીને બરોબર મોટો કરે અને પછી પણ ભક્તિ ઘરડી ક્યારે થાય છે? કે જ્યારે એની અંદર પ્રમાદ આવે છે, માયા આવે છે. પ્રમાદને લીધે ભક્તિ ઘરડી થઈ જાય છે. બાકી ભક્તિ કોઈ દિવસ ઘરડી થતી નથી. અજામિલ અજાણતા ભગવાનનું નામ લે છે, પણ એની અંદર પહેલાથી સંસ્કારો પડેલા છે, એવું નથી કે નથી. અને અજામિલ કેવલ અજાણતા એક વખત ઉચ્ચારણ કરે છે. ભગવાન કહે છે કે અજાણતા જે જીવ જો અજાણતા મારું નામ લઈ લે તો હું એનો બની જાઉં છું, એને હું પોતાનો બનાવી લઉં છું. તો આપણે જાણતા ભગવાનનું નામ લઈએ તો આપણું શું ભલું ન થાય, વિચાર તો કરો. પણ તોય આપણને જ્યારે જે બોલવાની આવે ને ત્યારે પેટમાં એવું કૂચે છે કે જેની વાત ના પૂછો.
બોલો કામનાથ મહાદેવ
દેવ કી જય.
ઈચ્છાઓ પૂરી કરવી છે ને, એટલે એની જે તો બોલવી જ પડે ને. યાદ રાખજો, સંપત્તિ આવે ત્યારે એકલી નથી આવતી, હંમેશા એની સખી સહેલીને લઈને આવે છે, જેના વગર રહી જ નથી શકતી. અને એ લક્ષ્મીની અનન્ય સહેલી હોય તો એનું નામ છે કુસંગ. કુસંગથી કુબુદ્ધિ થઈ અને કુબુદ્ધિ થઈ એટલે રોજ જે આવતા ગુરુવર બૃહસ્પતિ છે એનો અનાદર થયો દેવરાજ ઇન્દ્ર દ્વારા. અને પછી જેવું થયું એટલે પછી તો બધી સંપત્તિ નષ્ટ થઈ, ફરી પાછી મથામણ. ગુરુએ તો અસ્વીકાર કર્યો એટલે ક્યાં જવું? તો કે એક કામ કરો, હવે જાઓ ત્વષ્ટા પાસે. ત્વષ્ટા પાસે ગયા, બોલે હું નહીં, મારા છોકરા પાસે જાઓ. વિશ્વરૂપને ગુરુ બનાવ્યા, નારાયણાસ્ત્ર દ્વારા ગયેલી બધી સંપત્તિ પાછી પ્રાપ્ત કરી. હરિર્વિદધ્યાન મમ સર્વરક્ષામ ન્યસ્તાંઘ્રિપદ્મ પતગેન્દ્ર પૃષ્ઠે દરારી ચર્માસી ગદે સુચાપ પાશાન દદાનોશ્ચ ગુણોશ્ચ વાહુ. ગયેલી બધી સંપત્તિ પાછી પ્રાપ્ત કરી, પણ વિવેક ન આવ્યો. સંપત્તિ આવે એટલે ફરી પાછો વિવેક ચાલ્યો ગયો. સંપત્તિ આવે ને ઘરમાં એનો વાંધો નહીં, પણ આપણા સંસ્કાર ન ચાલ્યા જવા જોઈએ. જો એ ટકી ગયા તો સમજવું કે એ સંપત્તિ સારી છે, નહીતર જો સંપત્તિ આવતા સંસ્કાર ગયા ને તો સમજવું કે આપણા બધાનું ધડ મૂળથી સત્યાનાશ કાઢશે.